પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેના દરેક વિધાનસભા વાઇઝ મતદાન મથક એટલે કે ફેસિલિટેશન ફેસિલિટેશન સેન્ટર્સ ઊભા કરવામાં આવતા હોય છે સરકારી કર્મચારીઓ કે જે પોતે ચૂંટણી ફરજ પર રોકાયેલા હોય એ મતદાનના દિવસે મતદાન મથક પર જઈને પોતે મતદાન કરી શકતા નથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકતા નથી એટલા માટે ચૂંટણી પંચ દ્વારા અલગથી પોસ્ટલ બેલેટથી સરકારી કર્મચારીઓના એટલે કે જે ચૂંટણી ફરજ પર રોકાયેલા હોય એવા કર્મચારીઓના મતદાન માટેની ખાસ સુવિધા ઊભી કરવામાં આવેલી હોય છે દરેક સંસદીય મત વિસ્તાર વાઇઝ એમાં જે વિધાનસભા મત વિસ્તારો હોય એમાં એક એક ફેસિલિટેશન સેન્ટર ઊભા કરવામાં આવતા હોય છે એટલે કે જે વિધાનસભા મત વિસ્તારો હોય એમને ફાળવેલા કર્મચારીઓ હોય એમણે અગાઉથી ફોર્મ નંબર બહાર ભરીને આપેલા હોય છે જેના આધારે જુદા જુદા મત વિસ્તારોમાંથી એમને પોસ્ટલ બેલેટ ફાળવવામાં આવતા હોય છે અહીંયા ફેસિલિટેશન સેન્ટર ખાતે એવા તમામ કર્મચારીઓના પોસ્ટલ બેલેટ્સ ઉપલબ્ધ હોય છે આ પોસ્ટલ બેલેટ્સ જ્યારે કર્મચારી પોતાનો એક માન્ય પુરાવો લઈને આવે કે ભાઈ અને બતાવે અહીંયા ત્યારે એનું નામ આધારે એમને પોસ્ટલ બેલેટ ફાળવવામાં આવતું હોય છે એ પોસ્ટલ બેલેટથી જે સરકારી કર્મચારી છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે છે અને આ રીતે મતદાનમાં સહયોગી થઈ શકે છે અને પોતે આણંદ છોડ સંસદીય મત વિસ્તારનો મતદાર તરીકે આજે મારા મતાધિકારનો ઉપયોગ કરે છે